જય અલખધણી, જય બાબારી. આજે અલખના જોડાધામ ગુતાલ ભાદરવા સુદ નેજા ઉત્સવના હોવાના કારણે બાબા રામદેવપીરના ભક્તો વધુ સંખ્યામાં પધારે છે, તમે જોઈ શકો છો. અને અમારો ગુતાલનો બાર બીજનો ધણી જે સાચા હૃદયથી અને સાચા મનથી માગે એને બાર બીજનો ધણી ખાલી હાથે જવા દેતો નથી. તમે જોઈ શકો છો કે ભાવિક ભક્તો વધુ સંખ્યામાં પધારે છે અને નેજા લઈને ને બધા પ્રેમ ભાવથી અને નાચતા ગાજતા આવી રહ્યા છે. રામાપીરના ભક્તો 2-3 કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યો પછી દર્શન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ભાવિક ભક્તો રાસ ગરબા બી રમી રહ્યા છે. બાબા રામદેવપીરના મંદિરે જે ગુતાલ ગામના સેવકો છે એમનું કામકાજ છોડીને બાબા રામદેવપીરના મંદિરે સેવા કરવા આવી રહ્યા છે અને પ્રેમ ભાવથી સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ને બાબા રામદેવપીરના મંદિરે કોઈ બી ભક્ત આવે એમને પ્રસાદી લીધા વગર અમે જવા બી નથી દેતા. ને તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય લખધણી, જય બાબારી.